ઉનાના ડમાસા ગામે એક સિંહણ નાની કુવીમાં પડી જતા ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો. સિંહ પરિવાર અવારનવાર શિકારની શોધમાં ગ્રામ્ય વિસ્તારમાં લટાર મારતો દેખાતો હોય છે. સિંહણ દ્વારા રાતના સમયે શિવ મંદિરમાં એક વાછરડાનો શિકાર કરવામાં આવ્યો હતો. ઉનાના ડમાસા ગામે શિવ મંદિરમાં આવેલી કુવીમાં એક સિંહણ પડી જતા ગામલોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો. ડમાસા ગામે શિવ મંદિરમાં સિંહણ પડ્યાની જાણ મંદિરના પૂજારીને થતાં પૂજારી દ્વારા ગામના યુવાનોને જાણ કરતા યુવાનો દ્વારા ટેલિફોનિક ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ફોરેસ્ટ વિભાગ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ ફોરેસ્ટ વિભાગે કડી મહેનત બાદ કુવીમાંથી સિંહણને બહાર કાઢી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.